જો.
મચ્છી આવી, મચ્છી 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 લાગી, મચ્છી આવતી નહીં હવે.
વાહ.
લે આખો વિડીયો મને પેલો અવાજ ના આવ્યો ના.
ગેમ રમી વાળો બેઠા. હા.
અવાજ ના આવ્યો તો.
ચમ ના? ઓ, એક મિનિટ, ફેરથી ફેરથી બોલ.
ના ચાલે હવે તારે બોલવાનું જ કરે.
હા, ચમ આવ્યા હતા તમે એમ કહો પહેલા, રોડ ઉપર ચમ આવ્યા હતા? તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગની શરૂઆત થાય છે આપણે ગુજરાતમાં. જો આપણા ઘેર આવી ગયા હા, અને આ સવાર સવારમાં નજારો કેવો છે જોઈ લો, બહુ મસ્ત નજારો છે. અહીંયા આવીને કોઈ અલગ જ ફીલ થાય. 12-15 દિવસ રહીને આવ્યા હતા, તો હવે અહીંયા આવીને અલગ જ મજા આવે છે. જો જે પણ વ્લોગમાં નવા આવ્યા હોય જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? અને અમારા ક્રિએટર એટલે કે બીજા સી એ જો આવી ગયા, માનસિંહ, મારા મોટા ભા વાળો. ઘણા દિવસે વિડીયોમાં લીધા હોય, આજે બહુ દિવસ થઈ ગયા એને વિડીયોમાં લાય. જો આજે એને વિડીયો લઈ જ લીધા, એ ચડે ચડે જ જાવ. આજે એની ઉપર જ બ્લોગ બનાવો આપણે. કેવું બા છે? જો મારા દેખવા જો. ઓહો, મારા કમ્પ્લીટ હેડી ઓય. હા, જો આ તો જતા રહ્યા ફુવારે ચેક કરો. આપણે આગળ જાવ જ નહીં ને, બૂટ પર થારના બૂટ પલળી જાય, એટલે આપણે હજી વળી ગયા પાછા. અને આ જો પપૈયા ચેવા પાકી ગયા. હા, જો મનમાં પાછા આવતા રહ્યા. વીડિયો બનાવો એટલે આગળ આગળ આવી. હા, થુમડું તો ભલે ના થયું. હા, કોઈક બોલો તો ખરા.
શું બોલું?
કોઈક બોલો તો ખરા યાર.
બસ બસ બસ, મારી જરૂર નથી મારે.
હમ તો વ્લોગમાં બના રહેજો મિત્રો, બરાબર? જય માતાજી. આ પણ એક યુટ્યુબર છે, એની પણ એક યુટ્યુબમાં ચેનલ છે, સિદ્ધુ પ્લેયર કરી, ગેમિંગના વીડિયો નાખી છે.
બોલો.
આ જો
આ જૂના બ્લોગ, અમે નવા બ્લોગર.
આ પણ શૂટિંગ કરે જો. હા,
તો શું કેવું તમારે જૂના બ્લોગર થઈ? બોલો.
તો મિત્રો હવે આપણે જવાનું છે ખારા, જે કાલે મકાઈ લાવી હતી એ દળાવવા માટે જવાનું છે. તો હવે આપણે બાઇક લઈને ઉપડી ગયા દળાવવા માટે. જો બાઇક તૈયાર જ પડ્યું છે અને આપણે ફોન લેવા ગયા હતા, ચાર્જરમાં પડ્યો હતો એટલે. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂર. ગોમમાં આવી ગયા. હા, તો આ છે ગોમ અમારું ખારામાં.
તો હવે જઈશું સીધા ઘંટીએ. તો બ્લોગમાં બનારો. જો મિત્રો, આપણે મકાઈ દળાવવા અહીંયા મેલ લીધી છે. મકાઈ આપણી દળાઈ રહી અને હાલ ઊભા. હા, જો હજી ઉત્તરાયણ તો આવી નહીં, પણ માણસો પતંગો ચડાવે છે. હાલ તો એકે દેખાતી નહીં, બાકી હાલ સડતી હતી થોડી, બધી કપાઈ ગઈ એવું લાગે. તો બ્લોગમાં બન્યા રહો. મકાઈ દળાઈને પાછું ઘેર જવાનું આપણે. જો આપ સડાવી પતંગ. ઉત્તરાયણને તો હજી 14 દાડાની વાર છે ને હાલથી પતંગો ચડાવવાનું ચાલુ કરી દીધું હોય ને. ને આ છે જો ખારા, આ પ્રવીણભાઈની દુકાન છે. હોમે દેખાય પરખા શેઠભાઈની દુકાન છે. આ ખારાનું પેલું દેખાય ગુંદરું છે ત્યાં. જો તો બ્લોગમાં બના રહેજો જરૂરથી, બરાબર. તો મિત્રો, હવે આપણે ખારાથી ઘેર આવતા રહ્યા, દહીંનું દળાઈ અને હાલ છીએ ઘેર. તો જો તમને એક વસ્તુ બતાવું, જેવા બેઠા અહીં બધા હો, જોઈ લેજો, તમને બતાવો. આ જો આ ગેમ રમી વાળો બેઠા.
એ લે આખો વીડિયો પેલો અવાજ ના આવ્યો ના, અવાજ ના આવ્યો તો
હા, ચમ ના તે તો હું કરું. જો આ હે બેઠક રૂમ, બધા બેઠા હે શાંતિથી ફોન જોઈ રહ્યા. મોહનભા જોવા.
મચ્છી આવી, મચ્છી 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 લાગી, મચ્છી આવતી નહીં હવે. જોરદાર પકડી है, માટીમાં મચ્છી લાગી.
તો જો મિત્રો, આપણે આ જૂનું ઘર હતું, એમાં નળિયા હતા. જો તો નળિયા કઢાઈને પત્ર નખાઈ દીધા અને આ બધે નળિયા પણ પડ્યા. મોહનભા મહેનત કરી છે, શું મહેનત કરી, શું કરો?
આ ઊંધો તાર કાકો દોરી લઈને થઈ ગયો મય.
ઓહો, હું બનાવવાના ધંધા કરે.
બનાવવાના તો ખેંચ છોડતો નહીં, ભાતા નહીં.
ઓહો, એમ.
આ જો પણ તો ઉંદર લઈને જતો રહ્યો આખી દોરડી.
તો હવે શું કરો?
આમ ફેર નતો રે એમ.
એવું એમ. જો બાકી આ નળિયે પડે છે, જૂનો જૂનો થઈ જાય. તો બ્લોગમાં બના રહેજો, બરાબર. મિત્રો, આપણે હાલ જઈ રહ્યા ઘેર. તો આવી રહ્યા ઘેર, આવી પાછા દહીણું મૂકી, ફેર દહીણું દળાવવાનું હતું તો બે દહીણા મૂકી અને હવે આપણે ઉપડી ગયા આપણા ખાસ મિત્ર એવા ધનરાજભાઈ કરીને, જે એમને પણ બહુ મહેનત કરી છે યુટ્યુબમાં, તો પણ હજી સફળતા મળી નહીં, પણ મહેનત બહુ કરે છે યુટ્યુબમાં. તો એમને તમને મળાવી દઉં આજ. તો આજે એમને મળવા માટે સ્પેશિયલ હું જઉં એમના ઘર બાજુ જ. તો બ્લોગમાં બન્યા રહેજો તમે, બરાબર. બતાવી દઉં તમને એમ.
આપણા બહુ ખાસ મિત્ર છે અને આ અમે બંને જ્યારે ભેળા થઈએ ને ત્યારે એ જ વાતો કરતા હોય કે યુટ્યુબના બારામાં બધું યુટ્યુબનું જાણકારી મળે એવી જ વાતો કરતા હોય. અને અમે બંને પણ યુટ્યુબમાં કામ કરી લીધું હોય, આગળ તમને વાત કરેલી છે, બતાવેલા પણ છે, તો પણ આજ ફરી એકવાર બતાવી દઉં. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી, બરાબર? આપણે આવી ગયા સ્કૂલમાં. સ્કૂલમાં પહેલો ગેટ રહ્યો ને તે કૂદીને આવ્યા, બાઇક બહાર મેલી દીધું છે. અને આમાં ધનરાજભાઈ એ સ્કૂલમાં આવ્યા, એને સ્ટેન્ડની જરૂર હતી તો સ્ટેન્ડ સ્કૂલમાં ભલી ગયા છે. એટલે હવે સ્ટેન્ડ હીરા લઈ જાય, વીડિયો બનાવશે અને પછી યુટ્યુબમાં અપલોડ કરશે. તો એમની પણ જે ચેનલો છે એની લિંકો હું મારી ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, તો તમે ટ્રાય કરી જોજો. બહુ સરસ રીતે ટેકનિકલના બારામાં સમજાવે છે. એટલે કે ટેકનિકલ એટલે તમારા મોબાઈલમાં જે પણ ખામી હોય, જે કોઈ ચાલુ કરવું, ગૂગલ પે ચાલુ કરવું, કેવી રીતે કરવું, કેવી રીતે ના કરવું, ટેકનિકલના બારામાં બધું સમજાવે છે. તો બ્લોગમાં બધા રહેજો, એમને પણ બતાવી દઉં. એ સામે બેઠા છે જુઓ. તો એમની ચેનલો બધી જે છે એ મારી ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દેવું, બરાબર? તો તમે વિઝિટ કરી આવજો, બરાબર? બાકી આ સ્કૂલ છે 9થી 12, આમાં આપણે ભણ્યા નહીં. અને જો હાલ વીડિયો બનાવવાનું ચાલુ જ છે ધનરાજભાઈનો. આપણે અહીંયા પહોંચી ગયા, તો વ્લોગમાં બન્યા રહો, બતાવો તમે બધું બતાવી દઉં. આ છે સ્કૂલ, જો સરકારી માધ્યમિક શાળા, તાલુકા અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. જો તનજીવી અમારો વીડિયો બનાવી, સ્ટેન્ડ ગોઠવી અને બેઠા છે. જો બહુ મહેનતમાં કંઈ કમી જ નથી, મહેનત બહુ કરીએ છીએ યુટ્યુબમાં. પણ એવું નથી કહેતા કે મહેનત કરો સફળતા તો મળશે જ તમારે. એવી રીતે મહેનત કરીએ છીએ અને સફળતા તો મળવી જ છે એક દિવસ. જો આ છે ધનરાજભાઈ. રામ રામ.
રામ રામ.
શાંતિ?
શાંતિ.
હો શાંતિ.
vlog ચાલુ?
હા ચાલુ.
ઓય થોડો ઝૂમ કરો, કોઈ ચાલુ છે અમારે.
આજે મિત્રો, આજે અમારા ધનરાજભાઈ અને તમને અમને મુલાકાત કરવાનું કીધું હતું. અને એની ચેનલો હી 2-3 ચેનલો હી, અને એની ચેનલની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, એકવાર વિઝિટ કરી જોજો. અને આ લઈ જુઓ, ચાલુ છે બનાવવાનું.
ચાલુ જ છે.
અને અહીંયા જોડે કોઈ જેવો તેવો ફોન નહીં, આઈફોન છે. જો જેવી તેવી હસ્તી નહીં આઈફોન વાળા ભાઈ. આપણા પાસે તો વન પ્લસ વાપરે પણ તો એ ચાલી જાય. આપણે લાવવાનો ફોન થોડા દિવસમાં. તો જો ધનજીભાઈ કોઈ કહેવા માગો તમે?
કહેવા તો શું માગી કે સપોર્ટ કરજો અરુણસિંહને, કારણ કે બહુ વર્ષોથી મહેનત કરી રહ્યા છીએ અમે, પણ હજી કોઈ સફળતા મળી નથી.
હા,
વીડિયો તો આપણે બનાવવાનું ચાલુ જ રાખવાનું છે, ભલે સફળતા મળે કે ના મળે, કોઈક દિવસ તો મળશે જ.
ના મળે, એકવાર તો સફળતા લેવી જ છે, ભલે ગમે તે થઈ જાય, એકવાર સફળ થવું જ છે યુટ્યુબમાં.
હા, ગમે તે થઈ જાય, એક ફેરો તો ચાલુ જ છે.
અને મહેનત બહુ કરીએ, એમ નથી કે હાલથી મહેનત કરીએ. અમારે લગભગ 12 મહિના ઉપરની મહેનત ચાલુ છે, 2 વર્ષની મહેનત ચાલુ છે, 2 વર્ષથી મહેનત ચાલુ જ છે યુટ્યુબમાં.
હા, 2 વર્ષથી મહેનત કરીએ છીએ મિત્રો.
પણ હજી
તમે કદાચ અમારા કોમેડી વીડિયો જોયા હોય તો પહેલાં અમે કોમેડી વીડિયો બનાવ્યા 4 જણા.
હા બરાબર, અમે કોમેડી વિડીયોમાં પણ કામ કર્યું હતું બંને. અમારી ટીમ હતી અલગ, એમને બધાને કામ કર્યું ટીમમાં. એમાં પણ સબસ્ક્રાઈબરમાં 1500 જેવા સબસ્ક્રાઈબર છે. અને એ તો તમને આગળના વિડીયોમાં સમજાવ્યું જ હતું, બધું બતાવ્યું હતું કે આ ટાઈપનું છે, મોનિટાઈઝ નથી થઈ, બરાબર.
હા,
તો હાલ તો ધનરાજભાઈની અમે મુલાકાત કરી લીધી છે.
બરાબર.
અને એનું સેટઅપ જુઓ, ખાલી સેટઅપ આ ટાઈપનું છે, કારણ કે હજી નાના યુટ્યુબર એટલે આવું જ સેટઅપ હોય.
વીડિયો ચાલુ. હા, સાચી વાત.
શું કહેવું ધનજીભાઈ, સાચી વાત ને?
નાના યુટ્યુબર એટલેથી જ શરૂઆત કરાય.
હા, નાના યુટ્યુબરની આટલાથી જ શરૂઆત થાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી, બરાબર. જે પણ નવા આવ્યો તો જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. જય માતાજી. જો મિત્રો, હવે આપણે ધનરાજભાઈ મળી અને હવે ઘરે જઈ રહ્યા. જો આ ધનરાજભાઈ, આવજો ધનરાજભાઈ, રોમ રોમ.
ચલો મિત્રો, બાય બાય. હવે આપણે આ વિડીયોમાંથી હવે મુક્તિ મેળવી રહ્યા છીએ.
આ વિડીયોમાંથી હવે જઈ રહ્યા, બીજા વિડીયોમાં આવું, બરાબર.
મુક્તિ મેળવી રહ્યા છીએ.
મુક્તિ મેળવી રહ્યા. સારું હેડો.
ચાલો મિત્રો, આપણે હવે બીજા બ્લોગમાં મળીશું. જય માતાજી.
સારું, જય માતાજી, ટાટા. તો જો મિત્રો, આપણું બાઇક, હવે જાહું આપણે ઘેર, બરાબર. તો વ્લોગમાં બનાવી રહેજો જરૂરથી, બરાબર. આપણે હવે આવી ગયા ઘેર, ખારાથી ધનજીભાઈ મળીને આપણે ઘેર આવતા રહ્યા અને ઘેર આપણને મળી ગયા છે બુગ્ગુભાઈ સુશાંત સિંહ. બોલો, કોઈ કહેવા માગો તમે? હા હા, બોલ કે હા, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.
Like, subscribe.
જો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કહી ભાઈ અમારે, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં બના રહેજો, બરાબર. ઓ એક મિનિટ, ફેરથી ફેરથી બોલ.
ના ચાલે હવે.
હા, ચમ આવ્યા તમે એમ કહો પહેલા, રોડ ઉપર ચમ આવ્યા હતા?
બોલવાનું જ કર્યું.
મિત્રો, આપણે દહીણું દળવા મેલ્યું હતું, આ લઈ લીધું. આપણે બંને દહીણા દળાઈ ગયા જો. અને આમાં ધનજીભાઈ મળી ગયા દુકાન ઉપર.
પાછા દૂધ ભરાવા આવી ગયા આજના મિત્રો.
હા
લાઈક કરીને કે રોમ રોમ લાઈન કરતા હતા.
હા, નાઈ ધોઈને આયા એમ કે ધનરાજભાઈ. તો જો આપણે દહીણું દળાઈ ગયું છે. તો હવે આજનો vlog અહીંયા સુધી જ. મળીએ એક નવા vlog સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.